અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ઓફિસ ઉપર નવો માળ બાંધી ત્યાં એસોસિએશનની કોર્પોરેટ ઓફિસનું ઉદ્ઘાટન ઉપરાંત અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા સંચાલિત E H S Technical Education and Training સેન્ટરના નવા સંકુલનું ઉદ્ઘાટન જિલ્લા વિકાસ અધિકારી ક્ષિપ્રા આંદ્રેએ રિબિન કાપીને કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગ મંડળના પ્રમુખ ચંદ્રેશ દેવાણી, ઉપપ્રમુખ જસુ ચૌધરી, સેક્રેટરી મહેશ પટેલ, જીએસટી કમિશનર કમલકર કમલ અને જીઆઈડીસીના આરઓ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
I give you all the best wishes for your present uh, infrastructure, which you have developed really well, and all the future pr- projects which you will be doing under this roof.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના બિલ્ડિંગના ફર્સ્ટ ફ્લોર ઉપર એક્સટેન્શન જે કરવામાં આવ્યું છે અને વધારે જે સુવિધાઓ ઊભી કરી છે, જેમાં સેમિનાર હોલ છે, વીઆઈપી લોકો માટે વેઇટિંગ એરિયા છે, ડાઇનિંગ એરિયા છે, મેનેજિંગ કમિટીનો પણ સરસ ટેકનોલોજી સાથેનો પ્રેઝન્ટેશન માટેનો પણ હોલ બનાવેલો છે.